જાય છે કોલેજે ને રોડે પહોંચી જવા બસ સ્ટેન્ડ પાસે. હાલો જઈએ, આપણે દોસ્તાને બોલાવી લઈ જાય સીધા કોલેજે.
સદ્ધર નહીં.
આ તો ખરી.
આ નિયમને નિયતને કારણે એની આબરૂ આખા ગામમાં સચવાતી. પરિણામે હાથ હંમેશા બંધાયેલો રહેતો. એટલે હાથ બંધાયેલો રહેતો એટલે આર્થિક સદ્ધરતા કઈ નહીં, ટૂંકો જ રહે હાથ એમ. મહેમાનોની આગતા સ્વાગતામાં પોતાનો અભાવ અક્ષર કદી આડા ન આવે. કોઈ પણ મહેમાન આવે.
કોલેજ છે, હવે જઈ ઘેરે. અહીંયા બધા જો ભરાઈ ગયું પાણી, તો પાણી ધરાહારા પાણીમાં ચાલ્યું જશે. સંપલ પલું ન થઈ જાય શીખણા ગારો ન આવી જાય. વીસ મારી એટલે બ્લોકમાં વાંધો ન આવે. જોવા એ પોતે ધીમી જ રાખશે, નકર તો
હા,
હા પગ ઢહડાય. કેવું આમ તો બાકી સોસાયટીમાં પાણી ભરાવા માંડ્યું. ઊનું પાણી છે હો.
નાઈ નહીં.
નાઈન તો આવ્યો હતો, દાદા પાણી નાઈને આવ્યો હતો.
એવું ના પાણી નહીં.
વરસાદ ચાલુ થઈ ગયો છે તો આપણે કાંઈ કા ખાડો ને તો સારું છે. પૈસા ચડાવી દઈએ ભાઈ.
હવે પલાળ ગયા બધું.
તો હાલો કરી દઈએ વીડિયો બંધ. વરસાદ આવવા માંડ્યો, કૂતરાને મજા છે. તો બેગ ને રેનકોટ આગળ લઈ લીધું છે બેગ. તો આમાં તો પલળ છે નહીં, આગળ હું સાતી નહીં પલળે આપણે ટી શર્ટ બી શર્ટ કાંઈ પલળ છે નહીં. વરસાદ કે બંધ થતો નથી રાજુલામાં, આગાહી છે હમણાં. ત્યાં વરસાદ આવ્યો? સવાર હતો વરસાદ ત્યાં? તમારા ગામમાં વરસાદ હતો? તો આવતો તારે
નહીં, અમારા ગામમાં ન હોય.
અહીંયા ગમે ત્યાંથી વરસાદ આવેલા. હમણાં કેવો આવી જતો ઘડીક પહેલા. તો હાલો બસ સ્ટેન્ડ ઘડીક બેસીને પછી જાય, વરસાદ શાંત થઈ જાય પછી. વાદળ આવવાનું શેડું તો છે વાદળી. તો વરસાદનો આવે છે, વરસાદનો ફૂલ આગાહી હતી હમણાં ઘડીક પહેલાં, થોડીક દેર પહેલાં ફૂલ ધોધમાર વરસાદ હતો અને હું તો બસ સ્ટેન્ડે બેઠો હતો. તો નેટે વાપર્યું, વાઈફાઈ પકડાવી વરસાદ આવે છે અને હું અત્યારે આવું છું ઘેરે. પાન ખાવાનું મન છે તો આપણે પાન ખાવું જઈએ હવે ઘેરે. તો વરસાદ આવે છે ધીમે ધીમે. મેં તો રેનકોટ ઓલું કરી લીધું છે બેગને, એટલે વાંધો નથી. હાલો હવે જાય છે ઘેરે. વરસાદ આવી ચાલુ થઈ જાવ, વીડિયો કરીએ બંધ. તો અત્યારે તો હવે તડકો કાઢ્યો. હમણાં ઘડીક પહેલાં ઘણું વાદળ હતું ને અત્યારે તડકો કાઢ્યો છે. જુઓ તમે તડકો, બાબા તડકો કાઢ્યો. અત્યારે બધું વાદળ વાદળ બધું ક્લીન થઈ ગયું હાવ. અત્યારે તો તડકો છે એટલે હવે તો જાય, હવે આરામ છે ત્યારે જાય. અને વરસાદ ધીમે ધીમે આવવાનો નતો એવું લાગતું હતું, પણ આવ્યો નહીં અત્યારે. શાંતિથી ત્યારે પહોંચી જાઉં. ઓકે, બાય બાય. એમાં આપણે vlog તો ઉતારી છે, ધીમે ધીમે ઉતારવાનો શીખી જાય છે ગામમાં બધે બજારમાં. જન્માષ્ટમીનો vlog સારો આમ રન કર્યો કહેવાય. આ બધા અત્યારે છે ક્રિકેટ રમવાનું બહુ મન નથી થતું ને હું એ તારમાં ઇસ્ત્રી કરી, એમાં તો ઇસ્ત્રી હજી પીડી જ છે, ગરમ હતી તો મેં કઈ ઇસ્ત્રી પછી કરીને ઇસ્ત્રી કરીને કપડાને મેં કીધા કપડાં પછી હવે મેં કીધું vlog ઉતારી દઈએ, એન્ડિંગ કરી દઈએ. એમ કે vlog ઉતારવાની જે ફાવ્યું ન હોય, આપણને ફાવતું નથી, એટલે તો આપણે નાના vlog ઉતરે ને ક્યારેક મોટા ઉતરે, અલગ અલગ સાઇઝના ઉતરે મિનિટોના. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરજો, જેથી કરીને અમે vlog ઉતારતા શીખી જઈએ ને. બરાબર છે? તો બાય બાય. આપણે ચેનલનું નામ બદલાઈ નાખ્યું છે. ફ્લેઝો એફએફ vlog હતો ને, એની જગ્યાએ ફ્લેઝો vlog કરી નાખ્યો યુનિક. મારો વિચાર હતો કે દીપક કાકા vlog રાખો, પણ પછી મેં કીધું હમણાં નથી બદલાવું, એક જ વખત બદલે તો પાછા મહિનાથી પછી પાછું ટ્રાય કરશું, જોઈએ બદલાવું કે નહીં. અત્યારે એફએફ ફ્લેઝો vlog રાખ્યું છે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Bye bye.